રાજકોટ શહેરમાં વિજ્ઞાન જાથાની કામગીરીએ વીસ વર્ષથી ચાલી રહેલા છેતરપિંડીના ધંધાનો અંત મૂક્યો છે. ભૂઈ નામના વ્યક્તિએ ઘરમાં માતાજીની મધ બનાવી દોરા ધાગા આપતા લોકોને છેતર્યા હતા. વિજ્ઞાન જાથાના સભ્યોની મહેનતથી ભૂઈની છેતરપિંડી કાવતરાઓનો પર્દાફાશ થયો છે. આ વ્યક્તિએ પાંચ હજારથી એક લાખ સુધીની ફી વસૂલતા લોકો સાથે છેતરપિંડી આચરતા લોકોની શ્રદ્ધાઓનો ખોટો ઉપયોગ કર્યો હતો. ભૂઈના વીસ વર્ષથી ચાલતા દોરા ધાગાના ધંધાનો અંત લાવવો વિજ્ઞાન જાથાની મોટી સફળતા છે. ગહન તપાસમાં બહાર આવ્યું કે ભૂઈ વ્યાજ વટાવનો કારોબાર પણ કરતો હતો. ભૂઈએ જનતા સામે જાહેર માફી માંગી છે અને પોતાના કાવતરાઓનો પર્દાફાશ થયા બાદ પોતાનું કાર્ય બંધ કરવાની જાહેરાત કરી છે. આ ધંધાની છેતરપિંડીને કારણે લોકોમાં ભૂઈ વિરુદ્ધ ગુસ્સો વ્યાપ્યો છે. મહાનગરપાલિકા અને વિજ્ઞાન જાથાએ ભૂઈના મકાનમાં છાપો મારી તેની કરેલા છેતરપિંડીના પુરાવા કબજે કર્યા છે. આ ઘટના બાદ લોકોમાં સજાગતા અને સાવચેતી વધારી છે. વિજ્ઞાન જાથાના પ્રયાસોને કારણે શહેરમાં આ પ્રકારના છેતરપિંડીના ધંધા બંધ કરાવવામાં સફળતા મળી છે. વિજ્ઞાન જાથાના સભ્યોએ લોકોને આવી કાવતરાઓથી દૂર રહેવા માટે જાગૃત પણ કર્યા છે.
રાજકોટમાં નાના મવા રોડ ઉપર ઘરમાં સિકોતેર માતાજીનું સ્થાનક બનાવી છેલ્લા વીસ વર્ષથી દોરા ધાગા, દુઃખ દર્દ મટાડવા, જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોઈ ચકુમા ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને એકસાઠમાં પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભોઈ લોકોની સંવેદના સાથે, શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે, ભાવનાઓ સાથે, ઉપરાંત શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે, તેનાથી કાળજી રાખવી જોઈએ. આ ભૂઈ છે પાંચ હજારથી માંડી એક લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી. આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના આવા મોક્ષાર્થે એની ખાંભી ખોડીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા. કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદસના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી. લોકોએ સાવધાન રહેવું.